લે પદા,
શું છે?
લે અકેલે કોક કામ કર, ખેતરમાં કોક આગા પાછું કર.
ખેતરમાં કોઈ કામ નહીં, પણ કહેતા ખેતર આગા પાછું કરજો.
ખેતર એટલે આગા પાછું નહીં કરવું, એટલું છે જ આપડે.
તાણે
ચાલ કોક ખેતરમાં કોમ કર અત્યારમાં.
કહેતા ખેતર આગા પાછું કરજો, કોઈ કામ તો નહીં.
નહીં કરવું લે જાન.
સારું.
એ પદા વાય લે, એટલે દવા લેવાની છે કોક, લેતા આવજો જાજે ખાવાનું.
હા, શું દવા લે? મગ બાફ્યા છે હમણાં આલુ.
ફાફડા લેતા કે
ફાફડાના પૈસા તો જોવે.
જા કે લે લેતા
એ મગ બાફ્યા હમણાં આલુ.
મગ નહીં ખાવા મારે,
તમારે તો ઠીક છે, સારું સારું કઈ હુઈ રહેવું છે.
જાજે લેતા જજે જા.
મગ બાફ્યા હમણાં હાલશે પેલો.
આ એ મારા બે કયું ખવડાવે એમ લાગતો નહીં. છોકરો હમણાં આ બાજુ કોક આવે ને તો એમ કહું. એ શંકર, શંકર, એ વાયા કે લે નહીં વાપરતો.
શું હે?
લેતા લોકો ખાવાનું લેતા જા, હારું હારું
શું હારું હારું?
ફાફડા ને એવું લેતા જા, ગોઠિયા ને એવું.
લાવો પૈસા.
પૈસા નહીં માર પાસે, લેતા તું જા.
તો કોઈ નહીં થતો, હું તો નહીં થતો, હું નહીં જવાનો.
જાકે લે મોદો શું લે હું જાકે.
તે મોજ જ હું શું કરું?
ડોક્ટરે ખાવાનું નહીં કીધું?
તમે તો લેટવા છો.
લેટવા કોઈ ને ખાવાનું કીધું એ ડોક્ટરે.
કોઈ નહીં કીધું ખાવાનું.
એટલે એ ટેણિયા, એ છોકરા, લે આ એ વાપરતો નહીં. એ એ છોકરા,
હા બા, શું?
વાય દુકાને જાજે દુકાને.
પૈસા લાવો જો.
એટલે મોની જ ગયો તરત જ હો, લેટો લાગે મારા જેવો. લે શું લાવવાનું ખબર હે?
શું?
ગોઠિયા લાવજો, ગોઠિયા ફટાફટ લાવજો.
સારું સારું, પાંચ રૂપિયા હું લઈશ પાછું.
ના બે લાવજે જા.
પાંચ રૂપિયા હું લઈશ.
ઈ તો કાલ આલીશ તને જાજે.
ના, મારો હું તો આમાંથી જ લેવાનું.
મારા પાસે આટલા છે જ લે.
તમે એક વેફર ખાઈ લેજો.
ના બે ખાવા છે મારે, જા ડોક્ટરે કીધું.
હું ખાઈ જઈશ રૂ એક વેફર. તો કાળુભાઈ પૈસા આલ્યા ને એક ગોઠિયાનું પડ્યું કે મોહ મારે ખાઈ જવું છે. એ લેટવા છે ને એટલે મન કોઈ આલશે નહીં. એ આ દુકાન આવી. બકા કાકા આલજો.
શું હાલો?
બે ગોઠિયાનું પડી કા.
લો, તને દોત પડી ગયા હે ગોઠિયા ખાવા.
કાળું બાને
એમ ખવડાવો ખવડાવો.
વેફર લેવાનું કીધું તું, પણ એક તો મારે જ ખાઈ જવું છે. એટલે આ ખીજામાં બે લેવા પણ ખા.
લાવે લે છોકરા,
લો કાળું બા, તમારે પડી ગયું.
તમે એક જ લાવ્યો
એક માર ખાવા ના મળે, ના મળે,
કે લાય બે બે હું ખાઈ ગયો લાય કે અલ્યા બોલાય કાલ તને આલીશ લાય.
ના મળે. મન તાવ આવ્યો છે,
તને છે આ દાદને તાવ આવી ગયો છે.
મન તાવ આવ્યો.
જા હેડ હારું હેડ. કોઈ કહેતો ને કે મેં પડે કોઈ એને લઈ આલ્યું તું હો.
સારું
જતો રજા ફટાફટ.
સારું.
લાવ્યો છે મારા બે ગોઠિયા હો.
આ તો બધા ગોમ જે છે, ઢોરોનું મારે કરવાનું હાથમાં આવ્યું. કાળું ભે,
હે
શું કરો છો? સારું થયું તમારે?
ઓવે
દવા બવા ટાઈમે લઈ રહ્યો છો પાછા
લઈ લો છો.
એમ ને?
ઓવે
સારું,
કે બાદ જ્યાં હતા
ફેર બતાવવા તો ના કીધું
જાવું છે હજી, કાલ જવાનું કીધું હોય.
એમ?
ઓવે
સારું, બતાવી આવજો, પણ ઘણું ઘણા ફરફર ના કરતા એમ ને?
જવાનું ફરતો તો છે નહીં, ખાટલામાં ને ખાટલામાં પડ્યો રહ્યો.
સારું, દવા ટાઈમે લઈ લેજો તાર. અને નાસ્તો કરો છો કે નહીં?
દવા તો નાસ્તો તો કોઈ ભાવતો જ નહીં.
કોઈ નહીં ભાવતો
ના બે દાડ છે ખાધું એ નહીં, પાણી એકલું પીવું છું.
તો શરીર નરમ છે એટલે ખાવા ના ભાવે, પણ ખાવાનું જોર રાખજો તમે.
ખાવા તો નહીં ભાવતું લગી રે,
તો તો કાઠા થઈને ખાવાનું
ખાવા જ નહીં ભાવતું, પાણી એકલું પીવું છું.
એવું છે.
ઓવે
સારું, પણ તો ખાધું ને દવા ટાઈમે લઈ લેજો. હું તો મારે થાય મોડું ના હવે જવું કે.
બે હો કે હું શું કહું, વાપરત ખરી બજારમાં નહીં જવાના,
હા બોલો. બજારમાં મોડા જવાનું હતું, શું હતું કહો?
કેળા સફરજન એવું લાવજો કે.
એવું ભાવે છે?
ઓવે
એવું તો મને જબર ભાવતું હોય છે.
ડોક્ટર એવું ખાવાનું કીધું હોય.
એવું કીધું છે?
ઓવે
સારું, લાવો પૈસા લેતા આવું.
પૈસા નહીં મારે પાસે, લેતા આવજો કે તમે
સારું, હું લાવું, તમે ખાધું. હો,
લઈને હાલવા આવજો હોય કણો.
સારું, આવી જા હે.
ખાવાનું તો કશું ભાવતું જ નહીં હો. કેમ પડી જાય છે?
આવડી તો ચાલ નેટ છે.
શું થયું? શું થયું? એ જંગલા જંગલા દોડ દે. આ દવા કોક થયું, કોક થયું હે.
કેમ શું થયું? શું થયું? મોઢામાં કોક લાગે. ઉભા વસી લાવ, વસી. ઓનાથી નહીં નહીં ખુલે તો શું થયું છે? ડોહા મરી જાય દે, મરી જાય દે. કોઈ નહીં થયું લાગે.
એ મરી જાય.
ઉપર લાવ, કોક વળસી લાવ, વળસી.
લાઈટ બંધ કરતા. દોઢ લાખ નું.
મો કો ઘડેલું લાગે. મો કો ગળી ગયો શું લે ડોહો લે વગાડ્યું. લે ઉભા રહેજે, ઉભા રહે, ઉભા રહે, વાયર લાવ.
અરે મારે આર્યો લાય ને કે
ચકુ લાવ, ચકુ
વાર લા વાર, કેટલા ઊંડું છે.
લે, ચકુ છે. મને થાય તો વાયર કયો દડતો નહીં.
એટલે તું આ જોર તો ઘણો જ હજી મારવા પડે તો ફટાફટ લાગ લે તો આમ ઊંચી. અલા એ હેડકી, આમ થોડી શાંતિ રાખો, થોડી શાંતિ રાખો, જીવી જાઓ તમે અમે. બસ
વાયર ને અરે ઓકડો છે ને, અરે ઓકડો ભૂલા ગયા.
કા બરાબર, ખોલતી ના, ખોલતી ના.
લાકડું તો પડાય.
લે આ શું થયું છે?
એટલે શું થઈ ગયું? આ ડોહા વધારે માથા થઈ ગયા શું?
ના, ગરમ કો ઘડેલું લાગે.
એટલે પણ તમે આ ઓકડા લઈ શું કરો છો?
મોઢું ખોલો.
એટલે એ મૂર્ખો, આ ડોહાને તમે મારી નાખશો.
શું થયું? મારી જાન તો કરેલા હે.
શું થયું? શું થયું છે? આમ કોઈ ખાધું તું?
એટલે ઊનું પાણી લે, ઊનું પાણી લે.
હે, કોઈ ખાધું તું? બેડો છોડ, બેડો છોડ, બેડો છોડ.
બેડામ દઉં એક ખોરચી એટલે એક પેલો બહાર નીકળી જાય.
ના દેવાય નહીં, બેડો છોડ. શું બેડો?
આખા લેજો. ખાવાનું તો હારે ખાધું.
શું આ શું આવું ખાધું છે?
ગોઠિયા લાગે છે.
ગોઠિયા ખાધા છે આ તો.
એટલે આ તો ડોહો ગોઠિયો ની ભૂકી ખાઈ ગયો છે.
ગળા મેળી રહ્યું, ઊનું પાણી લાગે, ઊનું પાણી થાય.
તું પાણી લાય, લાય.
ગળામાં કોઈ ઘડાઈ દીધું
અરે ડોહા કો સુરો વળી ગયો.
શું છે?
છોડી ગળજો મત ગઈ. છોડ. લે.
અલ્યા એ આવું તો શીખડાવો તમે યાર, આવો ગરદો
અલે
તો જોઈ
થોડો.
આવો નહીં, ફોરો ફોરો
ગળા થોડા
આ તો છોકરા છે.
છોડવાનો હતો. લો પોણી.
તમે ગળતો થોડો કીધું.
આ પોણી લે. લે ગરમ વધારે થઈ ગયું.
આ
એટલે આ ગરમ આ તો બહુ છે.
એટલે આ તો લાઈ જેવું છે. એટલે આ છોકરા શીખ શું છે? આ તો ગોતેડા સુધી બાળી નાખે એવું કોને લઈને આવ્યો છે?
છોકરા મારવા બેઠા જ લાગે.
તમે કીધું તું મને
આ પણ આટલું મેં તો ન શેકું કીધું તો આટલું ઊનું નતું કીધું બળી જાય એવું.
મારું પાવર દસ
બીજું ઢાઢું પાણી ભરી લે, થોડું ઢાઢું કરીને ભરી લે.
એ એટલે ઘટા ડોહો મરી જાય.
બૈરો છો તમે મારવા ફરિયાદ મરી જાય. બરે ધોવા દે ને ઘોડી પાછું ઊનું ના. લો
નવરો ડુવો કાઢો ને ડોહો.
દુવો જ ગાધે ને, દુવો પીધો છે તો.
ડોહો શું કીધું શું કીધું છે?
આ ગોઠિયાની ભૂકી ખાઈ ગયા છે એટલે
જ્યાં અમે તો ચાર ના કહેતા, અમે તો લઈ જ નહીં કોઈ.
તો કોણ લેવા ગયું તાર?
શીખરે કના અંગાત મંગાય?
લે લે
શું ખાધું તું ડોહા?
આવો.
શું ખાધું તું?
ગોઠિયા ખાતા હતા.
એટલે આવો નાવા પર જીવ ના રાખતા હોય તો ખાવાનો લેટવો.
ડોક્ટરે ખાવાનું કીધું તું એટલે.
એટલે ખાવાનું કીધું હતું કોઈક મગ છે, શીશડી છે એવું ખો.
મગ મેલે ને તો કે માર મોઢા માડે રે, માર નહીં ખાવા મગ.
ઓય લે તો ઓય
શું ભાવે છે? ચમ મારો અલ્યા છોકરા ડોહા?
ચક્કુ ચમ લાવ્યો તો? જીભ કાપી હતી મારી.
ના ના, તમારે દસરો નતો હવે.
દસુરો સક્કુ લઈને આવવાનું.
એ તો દોતકળ ખોલું દોતકળ ખોલતા હશે.
કીજે પેલો ઓય લે.
હા
હજી હજી લઈને ચમ આવ્યો તો?
તો ઇમરજન્સી કોક તો લાગુ કે નહીં થાય?
ગળું કાપવું તું મારું?
તમે બોલતા નતા એટલે
બોલતા નતા
હારું હવે એ તો તમે સંસ્કાર દેવા આલ્યા છે તો વસ્તુ જ લઈને આવે ને તાર.
પણ હવે
કોઈ શીખડાયું છે કોઈ દાડો?
શીશા જ નહીં, ઘણું એ શીખવાડ્યું.
શું શીખવાડ્યું છે?
આ તો છોકરા બે બે ફેલ લાગે.
આ તો છોકરા નહીં બોકડા છે.
આ શું વાત છે, બે બે ફેલ.
છોકરા હોય તો સારું, આ તો બોકડા જેવા ઝઘડો પીડાવી જેવા.
તમે જ્યાં કેમથી આયા?
અમે તમારી ખબર લેવા આયા હતા, પણ આયા હતા તો આ તો બધું ચેવું કરીને પડ્યા તમે.
તમે આવી જાય સારું કર્યું ને કાલે પટાઈ નાખો તો.
પટાઈ જ નાખે ને તારે.
ઘડીક ચીડે આવ્યો તો જતા રહ્યા હોય.
છોકરા અરે હવે એવા છે શું કરું કહો?
છોકરા તો તમને મારવા ફરી રહ્યા છે
ના એમ તો હાલ તો નહીં મરું.
એમ.
ઓવે.
તમે નહીં મારો પણ અમારે તો પટાઈ દે પાછા.
ના મરે એમ થોડા મરતા હોય. આ તો બસો વર્ષ જીવશી.
દવા આલી જ ના આલી?
બસો વાળા તો તમે જીબ્બા દો એમ નહીં ને.
દવા દવા પણ ખાઈ ખાઈ ગાતા ચડે છે.
ગળુની પડે ને કાલ દો.
દવા તો બે દાડેથી હાલી ને એકે દાડો મને હાલી જ નહીં શીખર ચેકન મેલી છે.
પણ મગ ખાઈતા ના લગી
તો તમે ખાતા નહીં, દવા હાલતા નહીં, ચોથી સારું થાય કોઈ દાડો?
આવે કે મારે પૂછું પૂછું ખાવું આખો દાડો એમ કે કરે.
ઓછું પોછું બ્યાનું સોણ લઈને આલો કે હોય
તમે યાર આવજે શીખવાડવા, હા છોકરા લઈને આવે.
તાર આ ઉંમરે તમને પોસું પોસું ભાવ બ્યાના સોણથી પોસું શું હોય?
આ તો એવું એવું લઈને કાલ હાલે.
દોતે ના દુખી કોઈ નહીં કે દાઢિયા મહિના સોટે
ના ના હોય નહીં, તમને હજી ખબર નહીં.
છૂટું હેઠ પડી જાય.
તો બાજરીના રોટલા કોઈ પોષણ આવે.
રોટલા તો મને નહીં ભાવતા.
રોટલો થોડો જાડો બનાવવાનો એટલે પોસો રહે. તમે પેલો પાતળો ઘડાવો ને એટલે કડક થઈ જાય, ઠીકરા જેવો.
રોટલો ને એવું તો મને નહીં ભાવતું.
કવાના રોટલા કો કવાના પોસા આવે.
એ તો મને નહીં ભાવતા.
તો તમને શું ભાવે છે?
મને તો ગોટા ભાવે, ખમણ ને ચીકુ ને કેળા ને એવું હોય તો હું ખાઉં.
હા, એવું એમ?
હોય.
મારા બેટો ડોહા લેટો છે, પણ છોકરા મારવા ના પડે તાર શું કરે?
ડોહાન હારું હારું ખાવા જોવે છે તો છોકરા પર મારવા જ ફરે, તો બીજું શું કરવાનું?
હમ તો તો ઈ દોય ને તારે. અને આ આ ઉંમરે જો તો ડોહા કેવું જેવું ખાવા જોવે છે.
લેવા જાઓ કશું તમે?
લેટો લાગે ડોહો ને.
હે, લેવા જાઓ કશું તમે?
ઘણો લેટો. હા, હવે તમારે ખાવું એટલે લઈ આવો એમ.
કિલો જેવું ખમણ લાવજો ને કઢી વધારે લાવજો થોડી.
એમ કઢી વધારે પીવો તમે?
હોવે હોવે, ચાલે તમને બે દાડા.
હે તમે હમણાં જતા રહો, મોય બેહો.
કઢી પર વધારે વાયડી ના પડે ને છોકરાને હેરાન કરશો તમે તો.
ના ના, એ તો હું કાયમ ખાઉં જ છું એટલે.
એમ તો તો તમારો કોઠો થઈ ગયો છે કઢીનો.
હોવે હોવે, કાયમ એ તો હું પહેલેથી ખાતો જ.
એટલે હું ઘણી ફેરા જોતો જૂના ગંજમાં તમારો જેવો ડોહો તો બેઠો હતો.
હોવે, હું જાતો ઈ અગર
હા, પેલો દુકાન વાળો રાડતો પાડતો કે એક ડોહા આવે છે કે ઘડી પીને જતો રહે છે,
દસ દાડાથી ધંધો એનો બંધ થઈ ગયો.
જન્મદાના ઘટી જ થાય.
અહીં
કે દહના ગોટા લે પસાની ઘડી પીવે ડોહો.
સો રૂપિયાનો તો એમ તો ખાતો હું.
એમ તો તો એટલે આવા હમા છો કોણ?
હોવે હોવે,
ના ના, બરોબર.
તો કાયમ જો કે ગંજમાં જો તારે જ.
ના જવાનું થાય જ છે મારે કાયમ.
જન્મે તારના ઘટી ખાય.
એમ
હોવે.
બંધ થા કે તું બંધ થા? હું શું?
આમ તો ઘડી હારી હજી લાગે.
હોવે, આવે છે હારી એટલે.
હા, બીજું કોઈ લાવવું છે?
અમારા તારે લેતા આવજો.
ના ના, તમારું એટલે લાવજો.
સકરટેટી લાવજો, સકરટેટી.
શકર ટીટી.
હોવે, એક કિલો સકરટેટી લાવજો અને એક કિલો તરબૂચ લાવી દેજો.
હા હારું, હેડો તાર લેતા. બીજું કોઈ મગાવવું હોય તો મગાવી દો, હવે ભેગા ભેગું બાચી ના રહી જાય.
ઉનાળાની સિઝને કેરિયર મંગાઈ દો તો.
લેતા આવજો ને એક થેલી. એ
હારું હેડો, હવે બધું લેતા છે. એ ઓમાય.
હું શું કહું?
હા,
હા, એ પેલું ના ભૂલતા હો, ખમણ ને ગોટા ઘટી.
કયું? ના ના, એ તો ના ભૂલાય.
વિરસનબા, મહિનાનું મોહનથાળ લેતા આવજો એટલે અમારે લાભો ના પડે ચીરથી.
હા, એટલે અત્યારે એ ના હોય.
તું બંધ થા કે કશું ખબર નહીં પડતી હોય.
અલ્યા જીવતા ચમ મારવા બેઠા તમે?
ડોહો તો હજુ તો ઘણો જીવ છે.
તમે શું કહો ખબર હે?
હા,
રોટલા ખાઈને જો હવે આજે તૈયાર કરી દે રોટલા.
ના ના, એટલે રોટલા તમે કરો એટલે ઘણા પેલું બધું લઈને આવો.
કરો ઘટી બનાવો ઘટી.
ઓવે હા,
હારું જો તાર તમે.
લોહડો હોય રોટલા ખાવા ના રહે.
રેડો નકા ટ્રેક્ટર ભરી નાખું મગાવશે.
લોહડો
આયા તા ખબર લે ને, હમણાં લેતા લેતા તા. હા, અમે તાર લઈને આવો.
હે, હું શું કહું?
હા,
બોલાવા તો પચાસ પચાસ રૂપિયા આલો કે
એ તો વળતા આવે એટલે હાલવા આવે એટલે લેતા આવો. હાલ છૂટા નહીં.
એવું છે? આલ્યા હોત તો હાલમાં પડે કે ખાવા ચાલો.
ના ના, એટલે પડે કઈ લેતા આવો અમે હો.
સારું જો.
એ હારો. ગાય ગાને ખાતો જેટલું મગાવશે ડોહો મને.
લોહડો તાર ને ડોહો લેટવો છે પણ.
ડોહો લેતો હશે.
વાહ મારા રોમપરાના વાઘો, વાહ વાહ મારા રોમપરાના સિંહો, વાહ.